આજે આપણે સવારના નાસ્તામાં ચાની સાથે ખાઈ શકાય તેવા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા muthiya બનાવીશું, જે આપણે જ્યારે ઊંધિયું બનાવતા હોય તો તેમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે અને આ muthiyaને 4થી 5 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે. તો ચાલો ફટાફટ મેથિયા muthiya બનાવવાની શરૂઆત કરીએ.
મેથિયા muthiya બનાવવા માટે મેં અહીંયા બે નાની વાટકી મેથીની ભાજીને ધોઈને આ રીતના ઝીણી ઝીણી સમારીને લીધેલી છે. અને હવે આપણે એક વાટકી રોટલીનો ઝીણો લોટ એડ કરીશું. અને હવે muthiyaને વધુ ટેસ્ટી બનાવવા માટે 3 મોટી ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીએ. અને muthiya એકદમ ક્રિસ્પી બને તેના માટે આપણે 2 મોટી ચમચી જેટલો ઘઉંનો જાડો એટલે કે ભાખરીનો લોટ એડ કરીશું. અને હવે આપણે બધા આમાં મસાલા એડ કરી દઈએ.
એક નાની ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હિંગ એડ કરીશું.
એક મોટી ચમચી અજમાને આ રીતે બે હાથ વચ્ચે રાખીને મસળીને પછી આપણે એડ કરીશું. અજમાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તમે અજમાની જગ્યાએ તલનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે અડધા લીંબુનો રસ આમાં એડ કરીશું.
તીખાસ માટે આપણે અહીંયા 2 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. muthiyaને વધુ ટેસ્ટી બનાવવા માટે અહીંયા એક મોટી ચમચી જેટલું આદુને મેં છીણી લીધું હતું, તો તે આપણે એડ કરીશું. અને હવે આપણે અઢી ચમચી જેટલું તેલ એડ કરીએ. એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને જેમ જરૂર જણાય તેમ આપણે પાણી એડ કરતા જશું. અને આનો લોટ છે એ આપણે જે નોર્મલ પૂરીનો લોટ બાંધતા હોય બસ તેટલો જ આપણે કઠણ બાંધવાનો છે. થોડી વારમાં તો એકદમ સરસ એવો આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી લંબગોળ સાઇઝના muthiya તૈયાર કરીશું. તો બસ આ રીતે થોડો થોડો લોટ લેતા જવાનું અને બે હાથ વચ્ચે રાખીને આ રીતે તેને ફેરવતા જવાનું, એટલે લંબગોળ સાઇઝના muthiya તૈયાર થશે. બે હાથમાં થોડું તેલ લગાવી દેવાનું એટલે muthiya છે એ ચોટે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એક મુઠ્ઠી તો મેં રેડી કરી લીધું છે. તો બસ આવી જ રીતના બીજા બધા muthiya છે એ આપણે તૈયાર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા સેમ પ્રોસેસથી બધા જ muthiya છે એ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે muthiyaને તળી લઈએ.
મુઠિયાને તળવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો એક લોટનો ટુકડો એડ કરતાં તે તરત જ ઉપર આવે છે. તો એકદમ પરફેક્ટ એવું આ તેલ ગરમ થયું છે. તો હવે આપણે તૈયાર કરેલા muthiya છે એ વન બાય વન આ રીતે મૂકીશું અને ધીમા ગેસ ઉપર તેને 5 મિનિટ જેટલા આપણે તેને થવા દઈએ, એટલે તે અંદરથી પણ સરસ ચડી જશે અને ઉપરથી તેનું લેયર છે એ ક્રિસ્પી બનીને તૈયાર થશે. muthiya ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો હવે આપણે તેને બીજી સાઈડ પલટાવી લઈશું, એટલે બીજી સાઈડથી પણ એકદમ સરસ છે એ તળાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણા muthiya છે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો મુઠિયાને તળાતા મને અહીંયા 10 મિનિટનો સમય લાગ્યો છે. તો 10 મિનિટમાં મેં 2થી 3 વાર પલટાવી પલટાવીને તળ્યા છે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા એવા આ muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે ક્યારે બનાવો છો આવા એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવા muthiya, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.